નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદના નવાગામમાં બંદૂકની અણીએ મોટરસાયકલ પર જઈ રહેલી મહિલાને લૂંટી લૂંટારુઓ થયા ફરાર. સોનાના દાગીના અને રોકડ રકમની લૂંટ, પોલીસની તપાસ શરૂ. દાહોદ તાલુકાના નવાગામ વિસ્તારમાં મોટરસાયકલ પર જઈ રહેલા એક યુવક અને તેની માતાને બંદૂકની અણીએ લૂંટી લેવાનો સનસનાટીપૂર્ણ બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં લૂંટારુઓ મહિલા પાસેથી સોનાના દાગીના અને રોકડ રકમ ઝૂંટવીને નાસી છૂટ્યા હતા. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. પ્રાપ્ત વિગત અનુસાર, એક યુવક તેની માતા સાથે મોટરસાયકલ પર સવાર થઈને નવાગામ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો. તે જ સમયે ત્રણ જેટલા લૂંટારુઓએ તેમનો પીછો કરીને તેમને આંતરીને બળજબરીપૂર્વક રોકી લીધા હતા. લૂંટારુઓએ હથિયાર બતાવીને માતા પુત્રને ધમકાવ્યા હતા અને મહિલાએ પહેરેલા સોનાના દાગીના તેમજ તેમની પાસે રહેલા રૂપિયા 2500ની રોકડની લૂંટ ચલાવી હતી. આ બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે લૂંટારુઓને ઝડપી પાડવા માટે તપાસના ધમધમાટ શરૂ કર્યો છે. હાલમાં આ મામલે પોલીસ ફરિયાદ નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લૂંટની આ ઘટનાએ દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે.